નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. રાજ્ય સરકારના પશુપાલન વિભાગ દ્વારા દસ ગામ દીઠ ફરતા દવાખાના મૂકવામાં આવ્યા છે, જેથી તાત્કાલિક કોઈ અબોલ પશુઓની સારવાર થઈ શકે. mahisagar જિલ્લામાં આ ફરતા pashu davakhana અબોલ પશુઓ માટે સંજીવની સમાન પુરવાર થઈ રહ્યા છે. ત્યારે આ યોજના શરૂ થયાને પાંચ વર્ષ પૂર્ણ થતાં લુણાવાડા pashu davakhana ખાતે કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના મોબાઈલ વેટેનરી ડિસ્પેન્સરી તથા મોબાઈલ વેટેનરી યુનિટના પ્રોગ્રામ મેનેજર ડોક્ટર મયંક પટેલ, એમવીડીના ચિકિત્સકો તથા પાયલટ કમ ડ્રેસર વગેરે પાંચ વર્ષ પૂર્ણ થયાની ઉજવણીમાં ભાગ લીધો હતો. અત્રે નોંધનીય છે કે જિલ્લામાં રાજ્ય સરકારના પશુપાલન વિભાગ દ્વારા ચૌદ જેટલા ફરતા pashu davakhana કાર્યરત છે. જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષ દરમિયાન ફરતા pashu davakhana બે લાખ એકસઠ હજાર છસો અગિયાર જેટલા અબોલ પશુઓની વિનામૂલ્યે સારવાર કરવામાં આવી છે. છેલ્લા પાંચ વર્ષમાં કેસની વિગતો જોઈએ તો તબીબ સારવાર બાણું હજાર સાતસો છ્યાસી પશુઓને અપાઈ હતી, તો મેડિકલ સપ્લાય કેસ એક લાખ છવ્વીસ હજાર પાંચસો ચોર્યાસી કરાયા હતા. સર્જિકલના પચીસ હજાર છસો ઓગણત્રીસ, ગાયનેકના પંદર હજાર આઠસો બાવન અને અન્ય સાતસો સાઠ મળી કુલ બે લાખ એકસઠ હજાર કેસોમાં આ pashu davakhana સારવાર માટે ઉપયોગી બન્યા છે.